યા કેમ મત બોલતું ત્યાં પૈસા લઈ લીધા છે તમે લોકો અમે ગરીબ માણા છીએ અમે નથી દઈ શકતા એટલે કેટલો ટાઈમ આવો અત્યાચાર અમારી ઉપર કરશો ઓકે ગુજરાતમાં दारू बंदी છે તો ખબર છે પણ છાસ बंदी છે એ પહેલી વખત ખબર પડી છે ગુજરાતમાં ખુલ્લે આમ दारू વેચાય છે અને છાસ વેચવાના વાડા માલધારીઓને પકડી લેવામાં આવે છે દ્વારકા નગરપાલિકાની અંદર જે હોટલો છે જેના ગેરકાયદેસર બાંધકામ છે જેના ગેરકાયદેસર પાર્કિંગ છે જેના ગેરકાયદેસર બહાર જનરેટર છે એમને કોઈ ના પાડતું નથી અને એક લારી ગલ્લાવાળો છે પાથરણાવાળો છે જે પોતાનું રોજે રોજનું પેટિયું રડે છે એવા લોકોને દસ દસ દિવસથી ધંધો કરવા દેવામાં આવતો નથી એવા લોકો જે છે એમની રેકડીઓ ઉપાડીને નાખી દીધી છે એનો માલ ખાલી કરવાનો પણ સમય આપવામાં ન આવ્યો એટલે આજે આ લારી ગલા પાથરણાવાળા જે છાસ વેચવાવાળા માલધારીઓ હતા એ તમામ લોકો સાથે મળી અને આજથી પ્રતિક ઉપવાસ સવારના દસ અગિયાર વાગ્યાથી સાંજના ચાર વાગ્યા સુધીના પ્રાંત કચેરી ઓફિસ સામે પ્રતિક ઉપવાસમાં બેઠા છીએ અને આશ્ચર્ય અને દુઃખની વાત તો એ છે કે આ સરકાર જે દરિયા કાંઠે ઊંટ લઈ અને પ્રવાસીઓને જે ફેરવે છે એ ઊંટવાળાઓના ઊંટ લઈ જઈ એના કાઠિયા લઈ જઈ અને પાંચસો પાંચસો રૂપિયા પાછલા દરવાજેથી વસૂલ કરી અને પરત આપ્યા છે એટલે સાબિત થાય છે કે જો તમે મોટો હપ્તો આપો તો તમારો ગેરકાયદેસર બધું જ માફ જો તમે હપ્તો ના આપો તો તમે કાયદેસરે ધંધો ના કરી શકો અને હાથીને મન કુદરત આપે છે કુદરતે આ બનાવેલા નિયમના ભાગ રૂપે આપણે અને આપણા બાળકો હોય એટલા માટે આપણે રેકડીઓ આપીએ છીએ રાખવા